Friends, welcome to Meaning in Gujarati channel. Temperate. Temperate શબ્દનો અર્થ સંયમી, નિગ્રહી, અતિરેક ટાળનારું, મધ્યમ સરનું, આબોહવા ઇત્યાદિ અંગે સમશીતોષ્ણ, ન તો ખૂબ ગરમ કે ન તો ખૂબ ઠંડુ, મિતાહારી, અલ્પાહારી, માફકસર ખાનાર, થોડું ખાનાર, જોઈએ તેટલું જ ખાનાર કે અક્રાંતિયું નહીં પણ પચે તેટલું ખાનાર થાય છે. Temperate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Temperate weather is forecast for today. એટલે કે આજનું હવામાન મધ્યમ સરનું રહેશે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is temperate in his consumption of food. એટલે કે તે અલ્પાહારી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.